સુરતમાં આગની ઘટનાઓ વચ્ચે પુણામાં આવેલા ઈ બાઇકના ગોડાઉનમાં શોર્ટ સર્કિટને કારણે આગ લાગતા ઓગણીસ જેટલી ઈ બાઇક આગમાં બળીને ખાખ થઈ જવા પામી છે. તો ફાયરની ટીમે સાઠ જેટલી ઈ બાઇકોને આગમાં આવતી બચાવી લીધી છે. surat ફાયર અને સ્થળ પરથી મળતી માહિતી મુજબ, સરદાર માર્કેટ નજીક આવેલા ઇલેક્ટ્રિક બાઇકના ગોડાઉનમાં રવિવારે સવારે શોર્ટ સર્કિટના કારણે આગ ભભૂકતા ઓગણીસ ઈ બાઇક ભડકે બળી હતી. ત્રણ ઈ બાઇકમાં નુકસાન થયું હતું. સરદાર માર્કેટ ઓર્ચિડ ટાવર પાસે ઇન્ટરસિટી કોમ્યુનિટી હોલમાં આવેલા ઈવી ફાઇવ નામના ઈ બાઇકના ગોડાઉનમાં રવિવારે સવારે અચાનક આગ ભભૂકી ઉઠી હતી. રાત્રે ચાર્જિંગમાં મૂકેલી એક ઈ બાઇકમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હતી. આગની જાણ થતાં ફાયરની ટીમ ઘટના સ્થળે દોડી જવા પામી હતી અને આગ પર સતત પાણીનો મારો શરૂ કર્યો હતો. જોકે ધુમાડાના કારણે ફાયરની ટીમને ઓક્સિજન માસ્ક પહેરીને આ કામગીરી કરવી પડી હતી. આખરે દોઢ કલાકની ભારે જહેમત બાદ ફાયરની ટીમે આગ પર કાબુ મેળવ્યો હતો. તો આગમાં ઓગણીસ ઈ બાઇક બળીને ખાખ થઈ જવા પામી છે, જ્યારે સાઠ ઈ બાઇકને બચાવી લેવાઈ હતી. તો મોપેડ ચાર્જિંગમાં મૂકી હોય એ સમયે શોર્ટ સર્કિટથી આગ લાગી હોવાનું ચર્ચાઈ રહ્યું છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.